હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકા પ્રમુખ વસુબેન બોલું છું આજે દેશ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે એમો આખો ડભોઈ તાલુકો જોડાયો છે આજે સદંતર આંગણવાડી અમારા બંધ છે પોષણ ટેકર બંધ છે આંગણવાડી બંધ જ રાખવાની છે અમારી માંગ એ છે કે બે પછી રાષ્ટ્ર આપણે કેન્દ્ર સરકાર કોઈ પગારમાં વધારો કર્યો નથી અને એક એવું છે કે અત્યારે જે અમારે ટીએચઆર કરવામાં આવે છે તેમાં એફઆરએસ એટલે કે ફોટો પાડવાનો તો ફોટો પાડવા કે સાત થી ત્રણ વર્ષનું બાળકને શું છે કે આખો પલકારે ખભો ચેટ રાખે તો એવું બાળક કઈથી કરી શકે એ એફઆરએસ અમારું બંધ કરવાની માંગ છે અને વધારાની કામગીરી અત્યારે ચૂંટણીની કામગીરી છે તો બીએલઓ ની કામગીરી બહેનો આપવામાં આવે છે તો બીએલઓ ની કામગીરીમાં બહેનો આંગણવાડી સંભાળશે કે બીએલઓ ની કામગીરી કરશે એટલે સરકાર પાસે અમારે એ જ છે કે પરિપત્ર છે કે વધારાની કામગીરી કરવાની નથી તો બી છતાં આંગણવાડી વર્કર બેનોને એટલી બધી વધારાની આઈસીડીએસ સિવાય એટલી બધી વધારાની કામગીરી સોંપવામાં આવે છે અમે સરકારને એવું કહીએ છીએ કે આંગણવાડી નહીં જાય તો બાળકો સરકાર બાળકોનું શું થશે શું થશે તો વધારાની કામગીરી અમને એવી માંગ છે છે અને પગાર વધારો કરવામાં આવે આવે બહેનો ગઈ મોબાઈલ તો મોબાઈલ મોબાઈલ અમને વર્ષ હજુ આપવામાં આવ્યો નથી બહેનો પોતાનો મોબાઈલ પોતાના પૈસાથી ખરીદી કરીને મોબાઈલનો નો ઉપયોગ કરશે પછી એક વર્ષથી દોઢ વર્ષથી અમને મોબાઈલ નેટના પૈસા બી આપવામાં નથી આવતી ઉજવણી કરવામાં આવે છે મંગળ દિવસ તેના બી પૈસા આપવામાં આવતા નથી અને કામગીરી એટલી માગે છે ઉજવણી ના ફોટા માગે છે તો બેનો કામ કઈ રીતે કરી શકે તો સરકાર શ્રી પાસે જો અમારા માટે ગ્રાન્ટ ના હોય તો બધી કામગીરી સુકમ સોંપવામાં આવે છે અમને ઉજવણીઓ કરવાની બંધ કરી દો પૈસા ના હોય તો